નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. ભારત ટેરિફ ઘટાડવા સહમત થયું. અમેરિકન પ્રમુખ ટ્રમ્પનો મોટો દાવો, રશિયાને પણ ઝટકો. ભારતીય વાયુસેનાનું બીજું વિમાન ક્રેશ, પશ્ચિમ બંગાળમાં ઇમરજન્સી લેન્ડિંગ વખતે સર્જાઈ દુર્ઘટના. સોનું, ડ્રગ્સ અને સિગારેટ બાદ હવે ડાયમંડની દાણચોરી, અમદાવાદ એરપોર્ટથી ત્રણ પેસેન્જર પકડાયા. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ, એક વર્ષમાં ત્રીસ લાખ વિદેશી બોટલ, બે લાખ લીટર દેશી દારૂ પકડાયો. સિરિયા ફરીથી સળગ્યું, સરકારી સૈન્ય અને બળવાખોરો વચ્ચેના સંઘર્ષમાં સિત્તેર લોકો મોતને ભેટ્યા. Surat to Goa Air India Express દ્વારા નવી ફ્લાઇટ શરૂ કરાશે, જાણો કેટલું હશે ભાડું. ભાવનગરની મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના, થર્ડ યરના ત્રણ ઇન્ટર્નને માર માર્યો. તંત્રી લેખ. એક્ટિવ લોન લેનાર ઋણધારકોની સંખ્યામાં મહિલાઓ પુરુષની તુલનામાં આગળ. ખેડાના આઠસો આરોગ્યકર્મી ઓનલાઈન ઓફલાઈન રિપોર્ટ નહીં ભરે. લીંબડિયા બ્રિજ ઉપર કારની અડફેટે મોપેડ સવાર બેના મોત. પાકિસ્તાન સાથેના સંબંધો સાબિત કરો, હું રાજીનામું આપી દઈશ: ધારાસભ્ય. લોકસભાના વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધી સાથે પૂર્વ પ્રમુખો, પૂર્વ નેતા વિપક્ષ, પોલિટિકલ અફેર્સ કમિટી અને વિવિધ સેલના હોદ્દેદારો સાથે કર્યો સંવાદ, મહત્વની બેઠકોનો પ્રથમ તબક્કો પૂર્ણ. ભરતીની પરીક્ષામાં પતિ પત્નીના જવાબ સરખા માર્ક આવે કે તેમાં નવાઈ શી? વાંચવા જેવો લેખ, જાણવા જેવું. ભરત વૈષ્ણવ. કથાની કથની. વાર્તાનું નામ ઉદાસી ખુશી. લેખિકા નીલમ કારિયા દોશી. ખૂબ જ સુંદર અને સમજવા જેવી વાર્તા. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.